મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે મસ્ત મજાની ભારે ભારે સાડીઓનો પોચા કાપડમાં સેલ લઈને આવી ગયા છે. ભારે ભારે બધી લગ્ન પ્રસંગની સાડીઓમાં ઘણું બધું નવું કલેક્શન, હેવી હેવી સાડી, રેગ્યુલર સાડીની અંદર આપણી પાસે આવ્યું છે. તો સૌપ્રથમ આપણે આ સાડી બતાવીએ છીએ અને હજી એક બીજી સાડી બતાવવાની છે. આ ભારે સાડી સેલના ભાવમાં બતાવવાના છે. વિડીયો છેલ્લે સુધી જોઈ રાખજો. અને આ સિવાય બીજી એક આઈટમ આપણે બતાવવાની છે. બોર્ડર પટ્ટાવાળી ને બધી હેવી હેવી ભારે સાડીઓ આવે ને, 350 રૂપિયામાં પોસ્ટર પીસ પાઉચ પેકિંગ વાળી બોર્ડર પટ્ટાવાળી ભારે સાડીઓ બતાવશો. તો એના પહેલા બતાવી દઉં છું. આ જો, 850 રૂપિયામાં સાડી જોઈ લો તમે. એકદમ એટલે એકદમ હેવી કપડું ને સોફ્ટ કપડું. જેને એકદમ પોચું કાપડ જોઈએ ને ભારે કાપડ જોઈએ, ઘરના પ્રસંગમાં પહેરવી છે પણ સેજે કડક કપડું ગમતું નથી, તો આ પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ આવશે. એ કાપડ જોઈ લો તમે અને તમારી પસંદગીથી તમે વ્યવસ્થિત સાડી જોવો. જો, આખો પાલવ છે, પાલવમાં લેરિયા છે અને આખી સાડીની અંદર આ રીતની ફ્લાવર પ્રિન્ટો છે. આ જો, અને આનું બ્લાઉઝ છે. બ્લાઉઝ એ એકદમ એટલે એકદમ સરસ પરફેક્ટ મેચિંગ વાળું છે અને આ રીતના બોર્ડર પટ્ટા આવશે આખી સાડી અને આખામાં વિવિંગનું કામ છે. ખાસ કહી દઉં, જરીની પ્રિન્ટ ક્યાંય નથી, વિવિંગનું કામ છે. પાછળની સાઈડ જોઈ લો તમે અને પોચું કાપડ આવશે. હવે એના કલર બતાવી દઉં. વ્યવસ્થિત એક સાડી બતાવી દઉં તમને, જોવાની મજા આવે એટલે. રામા કલર છે, એમાં એક બીટ કલર છે 850 રૂપિયામાં. લાઇટ બદામી કલર છે. બીટની અંદર બે શેડ છે, થોડો લાઇટ, થોડો ડાર્ક અને એક ઘાટો ઝેરી લીલો કલર છે અને ઘાટો મર્જન્ટા કલર છે. આટલા કલર આપણે બતાવી દીધા છે. 850 રૂપિયામાં હેવી કલેક્શન અને પ્રીમિયમ ક્વોલિટીની સરસ મજાની સાડીનો સેલ લઈને આવી ગયું છે આપણું મીરા વોલમાર્ટ. આ જો તમે.
અત્યારે તો હવે બંધ નથી, ના ના.
હવે એક બીજી પેટર્ન છે આની અંદર. આ બધું કંપની સેલ હોય એટલે આ સિલેક્ટેડ આઈટમ અને સિલેક્ટેડ સેલ હોય. આમાં બહુ બધી વેરાયટી ન મળે, સ્ટોક એ બહુ ઓછો હોય, કારણ કે આ હેવી ક્વોલિટી છે. આપણે જે 2200 રૂપિયામાં કલકત્તી સાડી વેચી એ ટાઈપનું આખું કલેક્શન છે. અત્યારે સેલના ભાવમાં 850માં આપીએ છીએ. તો ચોલી હવે હજી ફોન આવે, ચોલી આપો પૂજાબેન, ચોલી આપો, પણ સ્ટોક પૂરો થાય એટલે રિપીટ ન થાય. તો પણ કંઈક એક ટાઈપનું કલેક્શન છે. જો, એકદમ પોચું ને હેવી કપડું છે, આખામાં વિવિંગનું કામ છે, ફ્લાવરની પ્રિન્ટ છે.
850 રૂપિયામાં. એનું બ્લાઉઝ છે, મસ્ત છે બ્લાઉઝ. હવે એના કલર બતાવી દઉં છું. એમાં એક બદામી કલર છે આપણી પાસે, બીટ કલર છે, ઝેરી લીલો કલર છે, રાણી ગુલાબી કલર છે, ઘાટો રામા કલર છે અને કોઈને લાઇટ કલર ગમતો હોય તો એના માટે સ્પેશિયાલિટી સિલ્વર કલર છે. 850 રૂપિયામાં. હવે આપણે જે 350માં વાત થઈ હતી એ આઈટમ બતાવું છું તમને. આ જોઈ લો, પોસ્ટર પીસ પાઉચ પેકિંગ વાળી ફ્રેશ સાડી, ગાળા બોર્ડરથી શરૂઆત કરીએ છીએ. નીચે મસ્ત બોર્ડર પટ્ટા અને એકદમ મસ્ત પોચું કાપડ આવશે 350 રૂપિયામાં. એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે આખી. આ જોઈ લો આ બ્લાઉઝ, આ જોઈ લો બ્લાઉઝ આખું મસ્ત. આ પાલવ, એની અંદર બોર્ડર પટ્ટો અને આ સાડી છે 350માં. આખી સાડી છે, ફ્રેશ સાડી, કંપની ફ્રેશ સાડી છે. આ બધું સેલ હોય એટલે તમને સેલના ભાવમાં મળે. લાલ કલર, મહેંદી કલર, રામા કલર અને આ રાણી ગુલાબી, બધામાં અલગ અલગ પોસ્ટર આવશે સાથે. 350 રૂપિયા. એની અંદર બીજી પેટર્ન બતાવું. બીટ કલર ખોલ્યો તો આમાં આપણે બીજો કલર ખોલીને કે બાટલી કલર ક્યારેય ખોલ્યો નથી. આ જો બધા કલર સરસ આંખમાં ઉગી જાય એવા છે, મસ્ત મજાના. આમાં એનું બ્લાઉઝ છે, જો બ્લાઉઝ, પછી પાલવ અને આખી સાડી 350 રૂપિયામાં. અને આ એમાં બોર્ડર પટ્ટો છે. આ ફ્રેશ સાડી આપણે 350માં આવશે અને પોચું કાપડ છે. જો હવે એનો કલર બતાવી દઉં છું. બીટ કલર છે, એમાં લાલ કલર છે, ઝેરી લીલો કલર, બધામાં પોસ્ટર આવશે. આ જો બીટ કલરનું પોસ્ટર, લાલનું પોસ્ટર, ઝેરી લીલાનું પોસ્ટર, આ મહેંદી કલર, રાણી ગુલાબી કલર, બધા એકદમ સરસ ને મસ્ત કલર છે. એમાં હવે બીજી પ્રિન્ટ બતાવું છું. ઘાટો મહેંદી કલર ખોલીને બતાવીશ તમને. પટોળા જેવી પેટર્ન છે આખી, 350 રૂપિયામાં.
કોઈ એ તો બધી 1500, 1200.
બ્લાઉઝ, આખો પાલવ, આ જો, અને આ સાડી 350 રૂપિયામાં. ને બધી ફ્રેશ સાડી છે, નુકસાની વાળી નથી એક. એની અંદર જો મસ્ત કલર છે બધા, પેરોટ કલર, મેથી પીળો કલર, પીચ કલર, રામા કલર અને પર્પલ, બધાય મસ્ત કલર છે, જોઈ લો. 350 રૂપિયામાં એકદમ સરસ. એની અંદર હવે બતાવું છું પટોળામાં બીજી પેટર્ન. આ જોઈ લ્યો. બધું તમને ખોલી ખોલીને લાઈવ જ બતાવું છું. હજી નવું કલેક્શન આવ્યું, બધું પેકો પેક જ છે. એનું બ્લાઉઝ જુઓ, આ એનો પાલવ ને આખી સાડી 350 રૂપિયામાં. બોર્ડર પટ્ટા બધામાં આવશે. એમાં બાટલી કલર, મહેંદી કલર, રાણી ગુલાબી, ચેરી લીલો, ઘાટો મરૂન લાલ કલર, 350. એક નંબર સરસ આઈટમ છે. આમાં લાલ કલર ખોલીને બતાવું. મેથી પીળો નથી ખોલ્યો એમાં. મેથી પીળો સરસ છે તો એ ખોલું છું. બધામાં અલગ અલગ કલર ખોલું, કારણ કે ચોઈસ બધાની અલગ અલગ જ હોય છે. આમાં મેથી પીળા કલરનું બ્લાઉઝ, આ પાલવ અને આખી સાડી છો 350 રૂપિયામાં. બોર્ડર પટ્ટા છે બધાને. એનું પોસ્ટર જોઈ લ્યો, મસ્ત એટલે મસ્ત પોસ્ટર છે.
અમુક માણસ.
લાલ કલર, પિસ્તા કલર, મહેંદી કલર, રાણી ગુલાબી કલર, પીળો અને કાટોરામાં બધામાં પોસ્ટર છે, પોસ્ટર વાળી જ છે બધી. હવે આ જોઈએ, બાંધણીની પેટર્ન છે આખી.
દર વર્ષે ગમે એટલી ફેશન બદલે, આ વેરાયટીની ફેશન ન બદલે. બાંધણી એનું બ્લાઉઝ જુઓ, એનો પાલવ અને આખી સાડી 350 રૂપિયામાં. એના કલર દઈ દઉં છું. બદામી કલર, ઝેરી લીલો, મહેંદી, ઘાટો રામા અને મરચંટા. આ આઈટમ બધી પોસ્ટર વાળી જ છે. પોસ્ટરને બહુ બધા બતાવી રાખી તો વિડીયો મોટો મોટો થતો જાય. અને પેટર્નો તો પાર્સલ ખોલ્યું તો ઘણી બધી નીકળી આની અંદર, બે ચાર પેટર્ન હતી એના બદલે. બ્લાઉઝ સરસ સરસ આવી વેરાયટી રોજે રોજના સ્ટોકમાં ન હોય. આજે બાટલી કલર ઘાટો, મરચંટા કલર, મહેંદી, બીટ કલર અને ઝેરી લીલો કલર, 350. બાંધણીમાં અવનવી પેટર્ન છે તો એને બતાવી દઉં. આમાંય બાંધણીની પેટર્ન છે સરસ. એનું બ્લાઉઝ, એનો પાલવ અને સાડી બોર્ડર પટ્ટો છે. બધામાં કલર સરસ સરસ જ છે. હવે આમાં કાટોરામાં કલર ખોલીને મરચંટા કલર બતાવું છું. આ બાંધણીની જ પેટર્ન છે. લાસ્ટ આ એક બાકી રહ્યો છે, જેને જોતી હોય ફટાફટ ચોઈસ કરવા માંડજો, લેવા માંડજો. નીચે વોટ્સએપ નંબર આપેલા છે ડિસ્ક્રિપ્શનમાં. વોટ્સએપ દ્વારા તમે સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. અમે તમારા એડ્રેસ ઉપર તમારા ઘર સુધી સહી સલામત પાર્સલ પહોંચાડી દેવાના છે. ડેઈલી નવી નવી અપડેટ જોવી હોય, નવી નવી વેરાયટી, નવું નવું કલેક્શન જોવું હોય તો અમારા ગ્રુપમાં જોઈન થવા માટે વોટ્સએપ નંબર ઉપર ગ્રુપમાં એડ કરો, નંબર સેવ કરો, મેસેજ કરો તો તમને અમારા ગ્રુપમાં જોઈન્ટ કરી દેશું. રોજે રોજ નવી અપડેટ, નવા નવા વિડીયા તમને એની અંદર આ ટાઈપના બધા કલેક્શનના જોવા મળશે. જય માતાજી.